સુરતમાં દિવસે દિવસે સાયબર ફ્રોડનું પ્રમાણ વધી રહ્યું છે, ત્યારે લગ્ન પ્રસંગ દરમિયાન પોસ્ટરો અને બેનરો સાથે સાયબર ફ્રોડથી કઈ રીતે બચી શકાય તે અંગે માહિતી આપવામાં આવી હતી. હાલમાં જ્યારે સાયબર છેતરપિંડીના કેસો દિન પ્રતિદિન વધી રહ્યા છે, ત્યારે પોલીસ વિભાગ તથા વિવિધ સામાજિક સંગઠનો દ્વારા જનજાગૃતિના વિવિધ આયોજનો પણ થઈ રહ્યા છે. એવામાં લગ્ન સમારંભમાં પણ આ વિષય ઉપર અનોખી રીતે જનજાગૃતિનો મેસેજ લોકોને અપાયો હતો. સુરત ખાતે મોટા વરાછામાં અબ્રામા રોડ ઉપર આવેલ કરમશી બાપા આશ્રમ ખાતે શ્રીમતી કંચનબેન તથા શ્રીમાન સવજીભાઈ નાગજીભાઈ વ્યાસ પરિવારની આંગણે દીકરી અપૂર્વા તથા ચિરંજીવ દીપકના શુભ લગ્ન પ્રસંગે આંગણે આવેલી ગોંડલિયા પરિવારના સૌ જાનૈયાઓ, માંડવિયાઓ સહિત સૌ સ્નેહીજનોને સાયબર છેતરપિંડીથી બચવાના અલગ અલગ ઉપાયો વિશે અવગત કરતા પોસ્ટર બનાવી અને જાગૃત કરવાનો વિનમ્ર પ્રયાસ કરાયો હતો. સાયબર ફ્રોડથી બચવા માટે સૌથી શ્રેષ્ઠ વિકલ્પ એટલે સ્વજાગૃતિ. ત્યારે સાવચેતી એ જ સલામતી, આ કહેવતને ખરા અર્થમાં સાર્થક કરી પ્રેરણાદાયક મેસેજ આપતા યજમાન પરિવારના આ વિચારને ઉપસ્થિત સૌ મહેમાનોએ પણ સહર્ષ બિરદાવ્યો હતો. આજના સમયમાં જ્યારે સાયબર છેતરપિંડીના કેસો અવારનવાર આપણી આસપાસ બનતા જોઈ રહ્યા છીએ, ત્યારે આપણે સાયબર ફ્રોડનો શિકાર બનીએ અને પછી જાગીએ એના કરતાં પાણી આવે તે પહેલા પાળ બાંધવાનો આ પ્રેરણાદાયક વિચાર ખરેખર પ્રશંસાને પાત્ર છે.
શું જે મેરેજ છે તો શું એનો પ્રોગ્રામનું આયોજન?
જી, આજે વ્યાસ પરિવારને આંગણે અમારા પરમ સ્નેહી શ્રી સવજીભાઈની દીકરી એવી અપૂર્વાને લગ્ન પ્રસંગે અમારા ગોંડલિયા પરિવારમાંથી રૂડી જાન પધારેલી છે. ત્યારે બેન અપૂર્વા દ્વારા એક સરસ મજાનો પ્રેરણાદાયક મેસેજ એમના લગ્ન પ્રસંગે સ- ઉપસ્થિત સૌ જાનૈયાઓ, સૌ માંડવિયાઓ, સૌ માનવંતા મહેમાનોને આપવામાં આવી રહ્યો છે. અને હું ને તમે આપણે સૌ જાણીએ છીએ, આજના સમયમાં ઓનલાઈન સાયબર ફ્રોડના કેસીસ દિન પ્રતિદિન ખૂબ મોટી સંખ્યામાં વધી રહ્યા છે. ત્યારે આ આવા કેસીસથી બચવા માટે મારું એવું માનવું છે કે સાવચેતી એ સલામતી, Prevention is better than cure. તમે કોઈ મોટા સાયબર ફ્રોડનો ભોગ બનો અને પછી તમે પોલીસ સ્ટેશન જાઓ, એના કરતાં બેટર છે કે તમે એટલા જાગૃત થાઓ અને કોઈ પણ પ્રકારના સાયબર ફ્રોડના ભોગ જ ના બનો. ત્યારે આ પધારેલા સૌ માનવંતા મહેમાનો આ બાબતે જાગૃત થાય અને એમને ઓનલાઈન સાયબર ફ્રોડથી અ, બચાવી શકાય એ માટેના એક સરસ સરસ મજાનો વિનમ્ર મેસેજ અમારે ગોંડ અ, વ્યાસ પરિવારના આંગણે સવજીભાઈના દીકરી અપૂર્વના લગ્ન પ્રસંગે સૌ સ્નેહીજનોને આપવામાં આવ્યો છે, જે ખરેખર ખૂબ પ્રેરણાદાયક અને બિરદાવવા લાયક છે.